હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે એક ટેસ્ટી, ચટાકેદાર અને સ્પાઇસી નવું શાક લઈને આવી છું, જેનું નામ છે મધપૂડો, જે એક કાઠિયાવાડી ડીશ છે. તો ચાલો આપણે જોઈએ કે એના માટે આપણે શું વસ્તુ લઈશું. ખડા મસાલા, જીરું, રાઈ, હિંગ, મીઠું, લીમડો, આદુ મરચાંની પેસ્ટ, ધાણા જીરું, ગરમ મસાલો, બાફેલા બટેટા, બાફેલા લીલા વટાણા, લીલું લસણ, તેલ, લીલી ડુંગળી અને ટમેટાની પ્યુરી. તો ચાલો હવે આપણે આનો વઘાર કરીએ. એના માટે એક પેન લીધેલું છે અને પેનની અંદર થોડુંક તેલ એડ કરશું. તેલ થોડું ગરમ થાય એટલે અડધી ચમચી જેટલી રાઈ એડ કરશું. રાઈ થોડીક આપણી ફૂટે એટલે અડધી ચમચી જેટલું જીરું એડ કરશું. 2 લાલ મરચાં એડ કરશું, તજનો એક ટુકડો એડ કરશું, એક બાદિયા એડ કરશું અને 2થી 3 લવિંગ એડ કરશું અને 8થી 10 લીમડાના પાન એડ કરશું. આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરશું અને આદુ મરચાંની પેસ્ટને આપણે 1 મિનિટ માટે સાતળી લેશું. સરસ રીતે હલાવી લેશું કે જેથી કરીને આપણું બળી ના જાય. 1 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે લીલી ડુંગળી એડ કરશું. 1 કપ જેટલી લીલી ડુંગળી ઝીણી સમારી લીધેલી છે. જો લીલી ડુંગળી ન હોય તો એની જગ્યાએ તમે જે આપણે સુકલ ડુંગળી આવે છે એ પણ લઈ શકો છો, પણ આ મધપૂડાની અંદર લીલી ડુંગળીનો અને લીલા લસણનો ખૂબ જ સરસ સ્વાદ આવે છે. 1 ચમચી મીઠું એડ કરશું, એટલે કે અડધી ચમચી સ્વાદ અનુસાર. પછી આપણે શાક જ્યારે આપણું કમ્પ્લીટ થઈ જાય ત્યારે આપણે સ્વાદ અનુસાર મીઠું એડજસ્ટ કરી લેશું. ડુંગળીને પણ આપણે 1થી 2 મિનિટ માટે થવા દેશું. ડુંગળી થોડીક આપણી લીલી છે એટલે ડુંગળીની અંદર પાણીનું પ્રમાણ વધુ હોય છે, એટલે ડુંગળીને ચડતા 2થી 3 મિનિટ જેવું થશે. જો તમારે સૂકી ડુંગળી હોય તો 2 જ મિનિટની અંદર ડુંગળી સરસ રીતે ગોલ્ડન બ્રાઉન કલરની થઈ જશે. પણ લીલી ડુંગળી એકદમ ગોલ્ડન બ્રાઉન કલરની નથી થતી, પણ એકદમ સોફ્ટ થઈ જાય છે. હવે આપણે આની અંદર ટમેટાની પ્યુરી એડ કરશું. ટમેટાને મેં પાણી વગરના જ એમનેમ જ ગ્રેવી કરેલી છે અને જે 1.5 કપ જેટલી લીધેલી છે. અત્યારે મેં 1 કપ નાખી છે અને ફરીથી પાછી થોડી હશે એ બચી પણ નાખી દેશું. મસાલા એડ કરશું. અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર અને જે આપણે આ લીલું લસણને સમારીને રાખ્યું હતું એડ કરશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. જ્યારે મેં તમને મસાલા બતાવ્યા ત્યારે હું લાલ મરચાં પાવડરને ભરતા ભૂલી ગઈ હતી, એટલે અત્યારે જ લાલ મરચું પાવડર હું નાખી દઉં છું. સરસ રીતે મિક્સ કરી દઈશું. અત્યારે મેં 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખ્યું છે, પછી આપણે વધારે જો નાખવું હશે તો નાખી દઈશું. અને હવે આની અંદર ગરમ પાણી એડ કરશું આપણે.
ગરમ પાણી એડ થઈ ગયા બાદ ગરમ મસાલો એડ કરશું. તમે આની અંદર ગરમ પાણી જ નાખવાનું. ગરમ પાણીથી આની ગ્રેવી ખૂબ જ સરસ થાય છે. એક બાઉલ જેટલું મેં ગરમ પાણી કરીને નાખેલું છે. સરસ રીતે આપણે ગ્રેવીને પાકવા દઈશું 2 મિનિટ માટે. ગરમ પાણી નાખવાથી ગ્રેવીને આપણે ઝાઝીવાર પકાવવી નથી પડતી, એટલે ગરમ પાણી જ લેવાનું. હવે લીલા વટાણા નાખશું જે બાફીને લીધા છે, એને પણ આપણે સરસ રીતે મિક્સ કરી લેશું અને બાફેલા બટેટા નાખશું. 2 મીડિયમ સાઇઝના બટેટા લઈને મેં બાફી લીધા છે અને આવી રીતે મેશ કરીને એડ કરશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. જો અત્યારે તમે વટાણા અને બટેટા નાખ્યા પછી તમારે જો પાણીની જરૂર પડે તો તમે થોડું પાણી ફરીથી નાખી શકો છો. હવે લાલ મરચું પાવડર અને મીઠું બંને એડ કરશું, જે મેં ટેસ્ટ કરીને એડ કરેલું છે. જો તમારે ન ઘટે તો નાખવાની કંઈ જરૂર નથી. અને સરસ રીતે મિક્સ કરી લેશું અને થોડીવાર માટે આને પાકવા દેશું. મધપૂડો એક એવી ડીશ છે જે કાઠિયાવાડીમાં અત્યારે લુપ્ત થતી ડીશ છે, પણ આને તમે તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો, જે ખાવામાં ખૂબ જ સરસ અને ટેસ્ટી છે. 2 ચમચી ગોળ એડ કરશું. ગોળની જગ્યાએ તમે ખાંડ પણ લઈ શકો છો, પણ ગોળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સરસ રીતે મિક્સ કરી લેશું અને 1 મિનિટ માટે આને ફરીથી ચડવા દેશું. આ ડીશ એકદમ થીક જ હોય છે, એટલે ઝાઝું પાણી નાખવાની આપણે જરૂર નથી પડતી. અને ગરમ પાણી નાખ્યું છે એટલે તમારે ઝાઝીવાર ચડવા દેવાની પણ જરૂર નથી પડતી. અને સરસ રીતે આ બધી વસ્તુ આપણે મિક્સ કરીને થોડીવાર માટે કૂક થવા દેશું. 2થી 3 મિનિટ જેવું થાય છે આપણે આને. હવે આપણે આની અંદર લીલા ધાણા એડ કરશું. સરસ રીતે મિક્સ કરી લેશું. મધપૂડો આપણો છે જે એક શાક છે એ બનીને આપણું હવે તૈયાર થઈ ગયું છે. પણ હજી આપણે આની ઉપરથી એક વઘાર કરવાના છીએ, જે આપણે તેલને મેં પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. પણ તેલને આપણે બહુ ઝાઝું ગરમ નથી કરવાનું, નહીંતર જે આપણે લસણવાળી ચટણી એડ કરશું એ બળી જશે. જો લસણવાળી ચટણી નાખ્યા બાદ લાગે કે તેલ થોડુંક ઓછું ગરમ છે તો ફરીથી તમે લગભગ 30 જ સેકન્ડ માટે જ તમે મૂકીને ગરમ કરી શકો છો, નહીંતર ચટણી તમારી બળી જશે. અને હવે આપણે જે આ વઘારનું તૈયાર કર્યું છે એ આપણે આ મધપૂડાની અંદર નાખી દેશું. અને નાખ્યા બાદ આપણે આનું ઢાંકણ બંધ કરી દઈશું કે જેથી કરીને લસણવાળી ચટણીનો સ્વાદ એની અંદર જ બેસી જાય અને ખૂબ જ સરસ સ્વાદ આવે છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ ટેસ્ટી અને કલર પણ ખૂબ જ સરસ આવી ગયો છે અને એકદમ ચટાકેદાર અને સ્પાઇસી બન્યું છે. ઉપરથી થોડી કોથમીર એડ કરશું. શાક આપણું હવે તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને સર્વિંગ કરી લઈશું. સર્વિંગ કરવા માટે એક પ્લેટ લીધી છે અને પ્લેટની અંદર આપણે શાક કાઢી લઈશું.
આને તમે અત્યારે ઠંડીની સિઝનમાં બનાવો અને ઠંડી ઠંડીમાં ખાવાની ખૂબ જ મજા આવે છે. અને આને તમે બાજરાના રોટલા અથવા તો બ્રેડ સાથે ખાઈ શકો છો. જો બાજરાના રોટલા સાથે ખાઓ તો આ શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. ઉપરથી થોડીક સેવ એડ કરશું. આની જગ્યાએ તમે ડુંગળી પણ લઈ શકો છો. કોથમીર ઉપરથી ગાર્નિશ કરશું. તો રેડી છે આપણું ટેસ્ટી ચટાકેદાર સ્પાઇસી મધપૂડો. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા કે જેથી કરીને નવા વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે. Bye bye friends, thank you friends.